બાપુ, આપણે આગળનો વિડીયો મેં ખાંડનો બનાવ્યો હતો, ખબર છે? એવી રીતે બધા તમને કહેતા ને કે ભાઈ ખાંડ તમારે અહીંયા ગામડામાં કેટલી ભરાણી, તો કહી ગયો હે.
કેટલી ઊંડી છે?
હા, એ કેટલી ઊંડી છે એવું કીધું તું તમને?
આમ કેટલી ભરાણી, ઊંડું પાણી છે.
એટલે ભાઈ તમે જોઈ લો, ભાઈ વિરાણી બાપુ એવી રીતે કહેશે કે ભાઈ કેટલી ભરાણી, કેટલી છે, સાચું કહેજો.
70 ફૂટ છે.
70 ફૂટ પાણી ભર્યું છે. હા, હા, નાવું હોય તો વહી આવો.
નાવું હોય તો વહી આવો.
જો વિરાણી બાપુ અમારે, અને જો વિરાણી બાપુ અમારે ઠેકડો મારે છે. વાહ ભાઈ વાહ. હાલો મિત્રો, ફરી વખત તમારું એક આજ નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત. તો મિત્રો, આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, તો બધાને પહેલાં તો મારા હર હર મહાદેવ. તો મિત્રો, આજે અમે જઈએ છીએ અમારા ગામ, જે ગામની બહાર જે ખાણું આવેલી છે ત્યાં રાખડી પધરાવવા અને દાદાને પાણી પાવા. તો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, અમે કઈ રીતના પાણી પાઈએ છીએ. અમારું આખું મસાણી ગ્રુપ મારી સાથે છે. તો મિત્રો, આપણે ચાલો જઈએ છીએ. ખાણ જબરદસ્ત આવી તમને ક્યાંય જોવા નહીં મળે એવી ખાણ છે. ઓલી પેલા આગળના વિડીયોમાં હતા ને એની કરતાં જબરદસ્ત છે, કાંઈ ઘટે નહીં. રોહિતભાઈ તૈયારી કરે છે, પણ હવે પાણી એવું લાગે છે અને ટાઢું લાગતું એવું વિચાર કરે છે એ. અને ઓલપા અમારા મનોજભાઈની બધા જો થોડુંક શૂટ કરે છે. અને ભાઈ અમારે આ વિપુલભાઈ જો અત્યારે થોડાક કાંઈક રાખડીયું તોડે છે. અને અમારા નાનું એવું મસાણી ગ્રુપ જો બધું. હવે તમારે નાવાનું છે કે તમારે કોઈ નથી નાવાનું? હે ભાઈ, અમારે હસમુખભાઈ તો ના પાડે છે. ભાઈ વિજય, તારે નાવાનું છે કે નથી નાવાનું? હે, અરે પણ આ ખાંડ કેટલી ઊંડી છે. એ ભાઈ, એવી રીતે ઘા ન કરાય એને, ભાઈ પાણામાં વીંટવીને પછી ઘા કરવાની, સમજી ગયો? જો ભાઈ આવી રીતે ખાંડ છે. અને અમારો મસાણી ગ્રુપ બધા અહીં જો અત્યારે રાખડી પધરાવા અને અહીંયા દાદાને પાણી પાવા આવ્યા છે. અને જોઈ લો, અત્યારે અમારા નાનું મસાણી ગ્રુપ હોતે છે. જોઈ લો, જોઈ લો, એક ભાઈ ઓલા પણ એથી હાથ કરે છે, પણ ત્યાંથી તારે ઠેકડો મારવાનો છે. હા, હાલો ભાઈ, જો અહીંથી આ ઠેકડો મારે છે. તમે વિડીયોમાં કન્ટિન્યુ વિડીયો બન્યા રહીજો. જોઈ લો આ કઈ રીતે ઠેકડો મારે છે. હાલો ભાઈ, જોઈ લો, રોહિતભાઈ ઠેકડો માર્યો. વાહ ભાઈ વાહ. જો ભાઈ રોહિતભાઈ, તરતા પાકું ફાવે ને? હે તરતા પાકું ફાવે ને? હે વાહ ભાઈ વાહ. આમ જો રોહિતભાઈ, જો આ ખાણ ઉપરથી ઠેકડો માર્યો. એટલે આ લગભગ ખાણ કેટલી ઊંડી છે? ખાણ કેટલી ઊંડી છે? હે સાહિલ, ખાણ કેટલી ઊંડી છે? જો ભાઈ અમારે સાહિલભાઈ ઠેકડો માર્યો, કાંઈ ઘટે નહીં હો. જો ભાઈ આવી રીતની અમારે ખાણ છે. અને અમે સામે અમારા વિરાણી બાપુ આવી ગયા છે. તો હાલો વિરાણી બાપુ જો સામે હાલ્યા આવે છે. તમારે નાવાનું છે કે નહીં વિરાણી બાપુ? હાલો ભાઈ, વિરાણી બાપુ ને ભાદરવી આવે ત્યાં આ બધા જો આવી રીતે અમારા ખાણીમાં નાવા આવે બધા. અને આન રાખડી હોતે પધરાવાની અને પછી આગળ નાઈને પછી બધા માથે જાહે. અને અમારા વિજયભાઈ જો તૈયારી કરે છે ઠેકડો મારવાની. એટલે લે બાદશાહ ખાન, કેમ છો? મજામાં ને? હાલો હાલો, જોઈ લો, અમારા નાનો એવો છોકરો છે, આગળ ઠેકડો મારશે, જોઈજો તમે. 5 મિનિટ નથી ખમવાનું, હવે ફૂલ તૈયારી. હાલો હાલો ભાઈ, અમારા વિજયભાઈ તૈયાર. એ ભાઈ ટાઢું લાગે છે? મારો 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 ઠેકડો મારો.
હાલો ભાઈ, જો અમારે વિજયભાઈ ઠેકડો માર્યો. વાહ ભાઈ વાહ, એ વાહ ભાઈ વાહ. જો અમારે હવે નાના ભાઈ આવી ગયા છે. મારો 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 ઠેકડો મારો અમને. હાલો ભાઈ ભાઈ ભાઈ, જોઈ લો આ ગામડાની મોજ છે અમારે. સિટીમાં આવી મોજ ન થાય. જોઈ લો અમારા નાના છોકરા હોતે હો. હા જોઈ લો આ બીજો છોકરો, જોઈ લો. વાહ ભાઈ વાહ, જોઈ લો અમારે. હા હા, વાહ ભાઈ વાહ. જો જો આ છે અમારી ગામડાની મોજ. તમારે સિટીમાં આવી મોજ ન થાય ભાઈ. જોઈ લો અમારા આ બધા તરિયા છે હો, કાંઈ ઘટે નહીં. જોઈ લો બધા કેવી રીતે નાય છે. જુઓ અમારા ભાદરવી અમાસનો મેળો અહીંયા જ છે અમારે. જોઈ લો ભાઈ, ખાંડ ઊંડી છે એટલે લગભગ આ 60 ફૂટ પાણી ભર્યું છે. કેટલું? 60 ફૂટ પાણી ભર્યું છે. અને ઓલા પણ અમારું મસાણી ગ્રુપ બીજું હવે છે ને, ત્યાં જઈએ આપણે. એ બધા નાના છોકરા છે તો. હા, અને અમારે જો આ તરિયા છે. રોહિતભાઈ તો નાની બહાર નીકળી ગયા છે. અને આણકો જો બધા આવી રીતે બહાર નીકળે છે. જો આવી રીતે અમારા આ તરિયા બધા બહાર નીકળે હો ભાઈ. જોઈ લો ભાઈ આવી રીતે હવે. હે અહીંયા કેટલું ઊંડું? હે અહીંયા કેટલું ઊંડું છે? અને આમાં અમારે જો વિરાણી બાપુ છે, જો સામે ઠેકડો મારે છે. હલો વિરાણી બાપુ, મારો ઠેકડો મારો હબદે. હલો જોઈ લો વિરાણી બાપુ ઠેકડો માર્યો. જોઈ લો ભાઈ, વિરાણી બાપુ ઠેકડો માર્યો. અને પાવ ફરી વખત આવી જશે પાછા રોહિતભાઈ. હાલો ભાઈ જોઈ લો રોહિતભાઈ, જોઈ લો. વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં હો. જોઈ લો અમારું એક આ નોખું મારું મસાણી ગ્રુપ અહીંયા છે. અમારા મસાણી ગ્રુપના પ્રમુખ જોઈ લો મનોજભાઈ, દેવરાજભાઈ. દેવરાજભાઈને જે કોટો નથી એને ટાઢું પાણી લાગે, એને પેલા વિચાર કર્યો કેમ કરું, પડું કે ન પડું. એટલે મેં કીધું ભાઈ પડી જાને હવે. હા કાંઈ બેન થોડું હોય ભલામણા. જીએનસી બેન ને લાવો, પુલ પર ઊંડામાં ઘા કરી દઉં. લાવો. જો અમારે આ નાની છોકરી હોય તો તરતા શીખી ગયો. મનોજભાઈ તમારે કેટલીક વાર છે હવે? હે? અને આપણે તો ભાઈ નાહી ધોઈને અત્યારમાં ફ્રેશ થઈને આવ્યા છે, આપણે કઈ નાહવાનું છે નહીં, બરાબર? તો અમારે મસાણી ગ્રુપ છે એ બધા અમારે આટલું. તો અમારા ભાઈ હસમુખભાઈ ત્યાં નાવું છે તમારે? હાલો ભાઈ, એ ભાઈ તૈયારી કરે છે. પેલા તો ના પાડતો હતો કે હવે આપણે નાવું નથી, પણ હવે અત્યારે તૈયારી કરે છે કે મારે નાવું છે, તો એ ભાઈને નવરાવાનું છે. અને આ રાખડી અંદર હવે પધરાવાની તૈયારી કરો. અમારે જો ભાઈ ક્યાં વેલા ભાઈ, જો અમારા નાવા જવું છે?
નાવા જાય છે. એના ફૂલ તરતા આવડે છે.
હે તરતા આવડે છે?
હા.
અહીં જોતો, અહીં મારે સામું જોતો, એ મારે સામું જો, તરતા આવડે છે? હે ચાલો ધુપકો મારો. હાલો ભાઈ, જો અમારો નાનો છોકરો આગળ ધુપકો મારવાનો છે. હાલો દબાવો.
તો ભાઈ અમારા મસાણી ગ્રુપ છે, ઓલા ભાઈ રોહિત ને સાહિલ ને એ બધા ઓલા પણ ચાર જણા જાય છે. ઓલા પણ સામેથી ઓલા પણથી ઠેકડો માર્યો હતો અને હવે જો ચારે ચાર ઓલા કાંઠે જાય છે. લગભગ વેળો ઘણું છે. વિરાણી બાપુ કેટલું લાંબુ છે આમ? હા, 200 ફૂટ નહીં, વધારે છે. આ વધારે છે જે ઠેઠ ન્યા ઠેઠ જો અહીંથી તરીને ઠેઠ ઓલા પણ અમારા મસાણી ગ્રુપના ઓલા જો રોહિતભાઈ ને અમારા સાહિલભાઈ ને બધા ચાર જણા જાય છે. આ ચાર કોણ છે? એક છે ઓલો નાનો છે ને, નાનો ને એક ભાઈ એનો માસ્યાય છે આવડો ઓલપા જાય છે, ઈ ત્યાંનો મામાનો છોકરો છે. જોઈ ભાઈ ચાર જણા જાય છે ઓલા કાંઠે ઠેઠ. જોઈ લો, જોઈ લો, અમારા છોકરાને આવી રીતે તરતા આવડે છે ભાઈ ગામડામાં. જોઈ લો, આ છે અમારા ગામડાની મોજ હો. જોઈ લો ભાઈ, અમારા ભાદરવીનો અમાસનો મેળો જો અમારા અહીંયા ખાણીમાં જ કરે છે આ બધા. જોઈ લો, આવી રીતે રાખડી પધરાવા આવે અને આ બધા નાય સવારના પોરમાં 6:30 7 વાગ્યામાં. એટલે તું ના પાડતો તો નથી નાવું એમ? હે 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 એમ થોડા હાલે. આ પેન્ટ બગાડ્યું છે હવે ઘેરે તાર મમ્મી આગળ ખીજાવાની છે. હે ભાણિયા ભાઈનો ભાણિયો, તારે નથી નાવાનું? એટલે હે ના લીધો ભાઈ. આ જો કાંઠે જવાનું હતું અમારા સાહિલભાઈ ને રોહિતભાઈ ને, પણ વચમાં પૂરું થઈ ગયું એવું છું ને ભાઈ, વચમાં હવા વહી ગઈ ભાઈની, એટલે સાઈડમાંથી આણકો તરી ગયા છે એ ભાઈ ચારે ચાર. પણ બહુ ફાંકો મારતા હતા કે અમારે ઓલા કાંઠે જવું છે, પણ એ વસન પૂરું ન કર્યું ભાઈએ. જોવા ગમે એવો હોય તો ભાઈ હા સડી દે અહીંયા પાણીમાં. જોઈ લો, જો એટલું ઊંડું છે. અને એ જો અહીંથી ઠેકડો માર્યો હતો ઓલા પણેથી, નાથી ફરી ફરીને અહીંયા ઓલપા એને ઓલા શેડે જવું હતું અને પાછા અધવચ્ચેથી આણકો તરી ગયા. એટલે ખોટો ફાંકો ન મારતા હો રોહિતભાઈ. હા, વચ્ચેથી આણકો સાઈડમાં તરી ગયા. ગમે એવો તો હા ચડી જાય હો ભાઈ પાણીમાં. તો આ ખાંડની લંબાઈ તમને બતાવી દઉં આવી રીતે. જો આવી રીતની ખાંડ છે અને તો આવી રીતની ખાંડ છે. આપણે પેલા આગળના વિડીયોમાં જે લીધી હતી ને એ ખાંડ તો નાની છે, પણ આ ખાંડ જબરદસ્ત છે, કાંઈ ઘટે નહીં. જોઈ લો, અમારા ઓલપા બધા એ હવા કરતા હતા ને ખોટી કે ઓલા પણ વૈયા હતા હું ના, એ ભાઈ વસન ન પાડી ગયા, સીધા સાઈડમાં તરી ગયા એ ભાઈ. ચારે ચાર ચારે ચાર એવું કહેતા હતા કે આપણે ઓલા કાંઠે જવું છે, પણ ત્યાં ન જવાનું, કેમ કે ભાઈ હા સડી જાય અહીંયા. જોઈ લો, આવી રીતની ખાંડ છે અને લગભગ આ 50-60 ફૂટ તો પાણી ભર્યું ને વિરાણી બાપુ?
વધારે છે, વધારે છે.
વધારે છે. હવે વિરાણી બાપુ એમ કહેશે કે ભાઈ વધારે છે, 50-60 ફૂટ તો હું કહું છું, પણ એ કહેશે કે વધારે છે. તો જો આવી રીતે બધા છોકરા નાય છે, પણ બધાને તરતા આવડે, એ કોઈ બુડે નહીં આમાં. બાપુ આપણે આગળનો વિડીયો મેં ખાંડનો બનાવ્યો હતો, ખબર છે? એવી રીતે બધા તમને કહેતા ને કે ભાઈ ખાંડ તમારે ત્યાં ગામડામાં કેટલી ભરાણી, તો કહી ગયો.
કેટલી ઊંડી છે, કેટલી ઊંડી છે.
હે હા, એ કેટલી ઊંડી છે એવું કીધું હતું તમને?
હા, આમ કેટલી ભરાણી, કેટલી ઊંડું પાણી છે.
એટલે ભાઈ તમે જોઈ લો ભાઈ, વિરાણી બાપુ તો એવી રીતે કહેશે કે ભાઈ કેટલી ભરાણી, કેટલી છે સાચું કહેજો.
આ 70 ફૂટ છે. અને જોઈ લ્યો, નાવું હોય તો વહી આવો, આવશો મજા.
70 ફૂટ પાણી ભર્યું છે. હા હા, નાવું હોય તો આવો તો વિરાણી બાપુ અમારા, અને જો વિરાણી બાપુ અમારા ઠેકડો મારે છે. વાહ ભાઈ વાહ.
હર હર મહાદેવ. અને ભાઈ જો અમારા નાનો એવો છોકરો છે એ એવડો ઠેકડો મારશે. મારી તો ભાઈ અહીંયા જો આ નાનો એવો છે, જોઈ લો. જો આવી રીતે 70 ફૂટ પાણીમાં ઠેકડો માર્યો એને, જો એને તરતા આવડે છે. આ અમારા ગામડાની જો આવી રીતના છોકરા છે અમારા ગામમાં, જોઈ લો. અને ભાઈ આપણે ઓલા ભાઈ પાસે જઈએ, એ સારે સાર ઓલા પણ હવા કરતા હતા ને કે અમે ઓલા કાંઠે વ્યા જઈએ. એટલે એક ભાઈ તો અહીંયા જ છે. આ ભાઈને પૂછ્યું કેવું લાગ્યું, કેવું લાગ્યું ત્યાં પોગવામાં, શું કાંઈ શું તો આપણે એ ત્રણેય પાસે જઈએ છીએ. ને કે અમે ઓલા કાંઠે નીકળી જઈએ.
એની હાવ પૂરો થઈ ગયો.
હે એવું જ. ઓલા સાહિલભાઈ ક્યાં ગયા? સાહિલભાઈ બહુ કહેતા હતા કે ઓલા કાંઠે જવું છે. એ ભાઈ હવા બહુ કરતા હતા કે અમે ઓલા કાંઠે નીકળી જઈએ, પણ એમ થોડું જવાય. 250 ફૂટનો રણ છે, આમ કેમ પાણીમાં કાપીને જવું? રાખડી છે ભાદરવી એમાં આવે તે જો આવી રીતે રાખડી અમારે આ બધા અહીંયા ખાણીમાં જો આવી રીતે નાખવાની. ભાઈ નાખતો ભાઈ પથ્થર હારે બાંધી દેવાની, જો આવી રીતે પધરાઈ દેવાની રાખડી. અને પછી જો અમારા આ બધા મસાણી ગ્રુપ બધા છોકરા અમારે અહીંયા નાય આવી રીતે. જો અમારા લાટ આવી ગયા છે ગામના છોકરા બધા, જો અમારા મસાણી ગ્રુપના આવી રીતની ખાંડ છે અમારી. તો મિત્રો તમને કેવો વિડીયો લાગ્યો તો મિત્રો એક લાઇક કરી દીજો મિત્રો, અને આપણી ચેનલ ઉપર નવા આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને કોમેન્ટ કરી દેજો કે તમને કેવો લાગ્યો અમારો વિડીયો, અને વધુ વધુ શેર કરજો. જો ભાઈ અમારા બધા હવે નાઇન કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે અહીંથી થઈ છે કોઠાધાર ખોડિયાર મંદિર. કેમ ભાઈ રોહિતભાઈ, ઓલા ભાઈ શું નામ? રવિભાઈ, નામ ભૂલાઈ જાય. હા ભાઈ કેમ મજા ને? અમારા હવે બધા નાઇન કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે બધા મળે છે તૈયારી કરવા જવાની. તો આપણે અહીંથી જઈએ છીએ કોઠાધાર ખોડિયાર મંદિર. તો ચાલો મિત્રો કન્ટેનર વિડીયોમાં બન્યા રહીજો. ભાઈ છે કપડાં ને એવું બધું ઘરેથી લેવાના, બધા કરતા અનોખી ટ્રાય મારવાની છે અને કોઈનો ધુપકો મારે ત્યાંથી ધુપકો મારવાનો છે. જોઈ લો ભૂપતભાઈ કેવી રીતનો અહીંથી ધુપકો મારે છે, પણ આ અહીંથી બહુ ઊંડું વેળો વધારે પડી જાય. તો મારો હાલો ભૂપતભાઈ ધુપકો. હા કમ્પ્લીટ. હાલો હાલો જોઈ લો ભાઈ ભૂપતભાઈ જો અહીંથી ઠેકડો મારે. વાહ ભૂપતભાઈ વાહ. તમારે વિરાણી બાપુના પૂછ્યું અહીંયા આપણે કેવું ગામડાનું કેવી રીતનું આ ખાંડનું લાગે, તો વિરાણી બાપુ કેવું લાગે અહીંયા?
એકવાર આવો તો મોજ લેવા જેવી છે. અમારે તો પાસે ખોડિયાર મંદિર, અહીંયા તમારા 12 ટૂંકા પડે.
હા હા 12 ટૂંકા પડે ભાઈ સિટીના, જો આવી રીતે 12 ટૂંકા પડે જોઈ લો. આવી રીતની ખાંડ છે અને આવી રીતે બધા અહીં માથેથી ઠેઠ સામે ઠેકડા મારે, પાણી 70 ફૂટ ભર્યું છે. કેમ વિરાણી બાપુ?
70 નહીં, અને તમે સાસ ન કરે ત્યાં તમારા નાના નાના
હા નાના નાના છોકરા અમારા 11 વર્ષના છોકરા ઠેકડા મારે આ ખાંડની અંદર જોઈ લો. હા બધા જોતા રહી જાય એક ફેરું. અમારો મસાણી ગ્રુપ અત્યારે અહીંયા ખોડિયારમાં આવી ગયા છે અને ભાઈ જો અમારો બધું મસાણી ગ્રુપ બધું અહીંયા પીપળ અત્યારે પાણી રેડશે અને હનુમાન દાદા સામે છે. જોઈ લો ભાઈ આવી રીતના અમારે કોઠાધાર ખોડિયાર મંદિરે અમારે જો બધા મસાણી ગ્રુપ બધું અહીંયા આવી ગયું છે. ઓછામાં ઓછા 30 થી 35 છોકરા આવ્યા છે અને અહીંયા પાણી પાવાનું છે. અને બાપુએ કીધું છે કે ભાઈ પહેલાં તમે ચા પી લ્યો અને પછી તમે પાણી પાજો. એટલે પહેલાં જો આવી રીતે બધા અમારે જો મસાણી ગ્રુપ છે, અહીં પીપળા પાણી આવી રીતનું રેડે ભાદરવી અમાનું. જોઈ લો આપણે અહીંયા જઈએ છીએ.
જોઈ લો, જોઈ લો, આવી રીતનું અમારે અહીં પીપળા પાણી રેડે ભાદરવી અમાસનું. જોઈ લો અમારા બાદશાહ ખાન ને ભાઈ અમારા જોઈ લો લાટ છે ભાઈ, બધા નામ તો નથી બોલવા પણ જોઈ લો તમે કેમ. હા, વાહ બાદશાહ ખાન, વાહ. નાના ભાઈ છે. આવી રીતે અમારે ગાગરની અંદર કંકુ નાખવાનું અને ચોખા, અને આવી રીતનો અમારા પીપળા ભાદરવી અમાનો મેળો ભાદરવી અમા હોય તે આવી રીતે અમારે પીપળા પાણી ચડાવવાનું. તો હવે આપણા મિત્રો પીપળા પાણી ચડાવી છે ને તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો. તો ચાલો મિત્રો આપણે જઈએ છીએ.
ઈ પાછા
હવે આપણે પાણી દાદાને રેડી દીધું છે. આપણે એક જ લોટી રેડવાની છે, આપણે બધા નથી રેડવાની. તો હવે આ જો બધા ગાગર ગાગર રોહિતભાઈ દાદા એટલા બધા તરીકે હતા ને, આખા વરાના તરીકે હતા. રોહિતભાઈ બે ત્રણ ગાગર ઠોકી દીધું, કાંઈ ઘટે નહીં. આવતા વરસ લગી દાદાની ઉપાધિ નથી, કેમ કે આ ત્રણ ચાર ગાગર તો આ ભાઈ એકલા રેડ્યું છે. આ 30-40 છોકરા એટલે દાદા ધરાઈ ગયા, આખું વરા નો ખૂટે તોય વધે હો. તો ભાઈ આજે ભાદરવી અમાસ છે, તો આપણે બધે દાદાને બધે પાણી રેડી દીધું, પીપળાને પાણી પાઈ દીધું છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ કોઠાધાર ખોડિયાર મંદિર. તો આપણે ધીરુ બાપુને પૂછીએ, તો બાપુ ભાદરવી અમાસ છે, તો આ બધા તમે બધા લોકોને શું કહો છો?
આમ તો ખરેખર ધર્મ વિશે અને સંસારના ચક્ર વિશે એવું શાસ્ત્રના અનુસંધાનમાં મહાપુરુષોએ, સંતોએ, સાધુ સંતોએ, મહાપુરુષોએ, ઋષિમુનિઓએ એવો માર્ગ બતાવ્યો છે કે પોતપોતાના પિતૃઓ સ્વર્ગવાસ થયા હોય, કોઈ અકાળે મૃત્યુ થયું હોય, કોઈ સરળતાથી થયું હોય, કોઈ એની વાસના રહી ગઈ હોય, અંતિમ ક્રિયા કરી અને જે વિધિ કાર્ય કરે તે પછી શ્રાદ્ધ વિધિ કરે અને શ્રાદ્ધ વિધિ પછી 12 મહિને જે આ ભાદરવી અમાસ આવે એ પિતૃઓને તૃપ્ત કરવા માટે પોતપોતે દરેક વનસ્પતિના ઝાડવાઓ છે, બધા ઋષિમુનિઓ છે.
હા હમ હમ
પીપળો છે એ બ્રહ્મા છે, પીપળ છે એ વિષ્ણુ ભગવાન છે, લીમડો છે એ પીરાય છે, ઉંબરો છે એ ફળ આપનારો છે. આ દરેક દેવોના રૂપમાં એ વર્ષો ઋષિમુનિઓના, સાધુ સંતોના આશ્રમોમાં ઉજેરવામાં આવે છે. આપણે તો ઉજેરીએ હું એની મેળાઈ આપણને છાણિયો આપે. અને ભાદરવી અમાસે દરેકે પોતપોતાના પિતૃઓના પાણી રેડે, બોડીએ રેડે, બાવળે રેડે, વડલે રેડે, ખાખરે રેડે, જે જે શ્રદ્ધાના ફળ છે અને જે કરે છે એ પૂરું પામે છે અને એમના પિતૃઓ ખૂબ ખૂબ રાજી થાય છે. તો જાજુ વિશેષ તો હું કાંઈ જાણતો નથી. અમારા આપાગીગાની જગ્યામાંથી એવું કહેવામાં આવે છે કે ધર્મ એ મહાન છે. સનાતન ધર્મનું જેમ જેમ બને તેટલું પાલન કરો, વ્યસનથી દૂર રહો, ખોટા વ્યસન ન રાખો. ગુટખા, માવા, દારૂ, જુગાર આ બધું તમારી ધન અને લક્ષ્મીની બરબાદી છે અને ઘરમાં આવવાના દુઃખનું મુખ્ય કારણ છે. તો દરેક વ્યસનથી દૂર રહો એવી અમારી દરેક સંતોની અપેક્ષા.